Amreli ના શાસ્ત્રીનગર નજીક ગિરિયા રોડ ઉપર જે એક રહેણાંક વિસ્તાર છે ત્યાં જે ખાનગી કંપનીનું જે આ plane છે તે ક્રેશ થયું અને અચાનક પછી એમાં જ્યારે નીચે પટકાયું એટલે આગ લાગી અને આ આગ લાગતા જે પાયલટ છે તેમનું પણ મોત નીપજી ચૂક્યું છે. અને જેવી તંત્રને ખબર પડી એટલે ફાયર વિભાગ હોય, પોલીસ હોય, બધા જ ત્યાં પહોંચી ગયા હતા. પણ સૌથી પહેલા સવાલ એ છે કે જ્યારે આ પ્લેન ક્રેશ થયું ત્યારે સૌથી પહેલા દુર્ઘટના કોણે જોઈ હતી અને કોણે પાયલટને બચાવવા માટે મહેનત કરી હતી? પણ આખરે જે આપણને ખબર છે કે પરિણામ શું આવ્યું કે પાયલોટનું મોત નીપજી ચૂક્યું છે, પરંતુ જે સ્થાનિક એમને બચાવવા માટે મદદ કરી હતી તેમણે પણ નવા ખુલાસા કર્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અવારનવાર આપણે જોયું છે કે આવી પ્લેન દુર્ઘટના સર્જાઈ છે અને Amreli માં જે પ્લેન ક્રેશ થયો એ પછી બ્લાસ્ટ થયો, જેના કારણે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ પણ સર્જાયો. ફાયર વિભાગની ટીમ અને પોલીસ તંત્ર સહિતનો કાફલો પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો, જ્યાં તેમણે બચાવ કામગીરી પણ શરૂ કરી દીધી. થોડા સમય પહેલા પણ આપણે જોયું હતું કે મહેસાણા અને જામનગરની સીમમાં પણ આ જ રીતે પ્લેન ક્રેશ થયાના સમાચાર આપણે જોયા હતા. પ્લેન ક્રેશના કારણો અંગે તપાસ શરૂ કરવામાં આવી છે અને અધિકારીઓ ઘટનાની વિગતવાર તપાસ પણ કરી રહ્યા છે. સ્થાનિક લોકોમાં આ ઘટનાને લઈને ચિંતા વ્યાપી છે અને અધિકારીઓએ સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવાની ખાતરી પણ આપી છે. પણ જ્યારે આ ઘટના બની ત્યારે મિની પ્લેન ક્રેશ થતા પાયલટને બચાવવા જતા એક સ્થાનિક ઈજાગ્રસ્ત પણ થયો છે. પ્લેન નીચે પટકાયું અને અચાનક આગ લાગતા પાયલટને બચાવવા માટે સ્થાનિક ઈજાગ્રસ્ત થયો. વિશાલ માધડ નામનો જે આ સ્થાનિક છે એ પાયલટને બચાવવા જતા આગમાં દાઝી ગયો છે, જેને હાલ Amreli સિવિલમાં ખસેડવામાં આવ્યો છે. જ્યારે આ ઘટના બની ત્યારે સૌથી પહેલા જે આ વ્યક્તિ છે વિશાલ કરીને, એમણે આખી ઘટના જોઈ, પાયલટને બચાવવા માટે તેઓ દોડ્યો અને એમની સાથે તેમણે જે ખુલાસા કર્યા છે અને પોલીસ પણ શું કહી રહી છે તે સાંભળીએ.
એરપોર્ટનો આપણે બાજુની અંદર શાસ્ત્રીનગર સોસાયટીમાં આપણે પ્લેન ક્રેશ થયો. શાસ્ત્રીનગર સોસાયટીમાં ત્યાં મંદિરની સામે જે એક ગાયનું વાડા જેવું છે ત્યાં પ્લેન ક્રેશ થયું. એમાં પાયલોટ હતા અને પ્લેન ક્રેશ થતાની સાથે બધા ત્યાં ભેગા થયા હતા. તો હું ત્યાંથી નીકળતો તો જોયું તો અંદર પાયલોટ હશે આજે અને કોઈ જાતું નહોતું એ બાજુ. તો મેં કીધું પાયલોટ જો હોય તો આપણે એને બચાવીએ. તો અંદર ખોલવાના અંદર જોવા ગયા તો પાયલટના કપડાં સફેદ દેખાણા હતા, બાકી પાયલટનું મોઢું કે એવું કંઈ દેખાણું નહોતું. કપડાં જોયા અને જોઈને હજી તો અંદર પાયલટને પકડીએ કે પાયલટને બહાર કાઢવાનું કરીએ એ ત્યાં જ અચાનક આગ લાગી અને મને આમ ઝટકો લાગ્યો અને હું બહાર ફગોળાઈ ગયો. ફગોળાઈ ગઈ તરત હું દાઝ્યો હતો અને પગ વળતા હતા એટલે તરત હું સિવિલ હોસ્પિટલ સારવાર માટે લઈ આવ્યા. પછી એને કાઢ્યા કે કઈ રીતે થયું તે મને ખબર નથી.
Amreli તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના શાસ્ત્રીનગર ખાતે એક વિઝન ફ્લાઇંગ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ VFTIનું સિંગલ એન્જિન પ્લેન કે જેની અંદર ટ્રેનિંગ pilot aniket mahajan એ પોતાનું રૂટીન ફ્લાઇંગ દરમિયાન ચારેક વાર ટેક ઓફ અને લેન્ડિંગ કર્યું હતું અને પાંચમી વાર પોતે ટેક ઓફ કરતા હતા. એ દરમિયાન કોઈ પણ કારણસર મે ડે કોલ આપ્યો અને થોડી વાર એને ખબર પડી કે એમનું plane અહીંયા આગળ ક્રેશ થયું છે. તાત્કાલિક Fire, police, revenue department, disaster department સ્થળ પર પહોંચ્યા, એને તાત્કાલિક રેસ્ક્યુ કર્યો. હાલમાં સ્થળ સિક્યોર કરવામાં આવ્યું છે અને એમની વીએફટીઆઈની પણ ટીમ આવેલી છે. બનાવનું કારણ જાણવા માટે આગળ પ્રોસિજર ચાલુ છે.
પાયલોટની સ્થિતિ શું છે સાહેબ?
હજુ હાલ જોતા પાયલોટ મૃત્યુ પામેલ છે.
આ ઘટના બની, પરંતુ આશંકા ઘટના બનવાની થોડા સમય પહેલા જ અમરેલીના લોકોને લાગી રહી હતી, કારણ કે અમરેલીના સોશિયલ મીડિયામાં થોડા સમય પહેલા પણ મિની plane અંગે જે આશંકાઓ છે તે વ્યક્ત કરવામાં આવી હતી કે અત્યારે જે આ વ્યક્તિઓ જે ટ્રેનિંગ લઈ રહ્યા છે, અચાનક જો ક્યારેક આમાં કંઈક વાંધો આવ્યો અને પ્લેન ક્રેશ થયું, કોઈનો જીવ ગયો તો, આવા સવાલ ત્યારે પણ થઈ રહ્યા હતા. અમરેલીના હિતેશ સેંજલિયા નામનો જે એક યુવક છે, એમણે 4 એપ્રિલે જ સોશિયલ મીડિયામાં દહેશત વ્યક્ત કરી હતી. 4 એપ્રિલે કરેલી પોસ્ટ બાદ તંત્ર જાગૃત ન થતા આજે 11 વાગે તેમણે આરટીઆઈમાં માહિતી માંગી અને 11 વાગ્યાની આ ઘટના હતી. એ પછી સીધી જ જ્યારે આરટીઆઈ કરવામાં આવ્યું અને એમના જ 2 કલાક પછી અમરેલીના ખુલ્લા પ્લોટમાં જ્યાં મિની plane છે તે ક્રેશ થયું એ પણ સામે આવ્યું. હવે Amreli વિકાસ સમિતિ દ્વારા જે કલેક્ટરને પણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે મિની plane Amreli બહાર ઉડાડવાની માંગ કરવામાં આવી છે કે જે રીતે રહેણાંક વિસ્તારોમાં આ રીતે plane અહીંયાથી ત્યાં ફરી રહ્યા છે, જ્યાં ટ્રેની પાયલટ હોય છે, ટ્રેનિંગ લઈ રહ્યા છે, તેઓ અહીંયા નહીં બીજા કોઈ વિસ્તારમાં જાય અને ત્યાં તેઓ ટ્રેનિંગ લે તેવી પણ માંગ કરવામાં આવી છે. પણ સૌથી પહેલાં જે રીતે ધીમે ધીમે આખા જે આ દુર્ઘટના બની છે તેમાં ખુલાસા થઈ રહ્યા છે, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.